હે
અમારી ચેનલની નામને વ્લોગ છે કાજલ તરુણ.
હા હા
એમાં જઈને અમને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
હા, પણ એ જો પણ એને વાડી છે ને એને તો મસ્તીનું બધું છે ખાતરુંભાઈ
હા, આવું છે બધું આપણે જે તમે જોયું એના કપા અને સિંગ આવી રીતના આ છે. હજી પાળાને એવું બાંધી લીધું.
પછી
ઘરે પણ બહુ આનંદ થયો અને વાડીએ પણ જોયું તો વાડીએ બધું સરસ મજાનો મોલ છે અને આ ટાંકો જોઈને તો ઓર મજા આવી.
હા, સીબડા થઈ ગયા છે. તમે બધા આવજો યુટ્યુબ ફેમિલી પણ સીબડા ખાવા માટે.
હા જો હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જઈએ છીએ બહારગામ અને આમાં નયન ને રોશની તો બે ગાડી સાથે બેસી થઈને જશે. હે મામા ઘરે જાવ? ઠેક, તારે નહીં મામા ઘરે જવાનું? ના બેવું છે હમણાં ના બે છો આપણે ગાડી લઈ જઈએ ને એટલે તો આ બે બે ગયા છે ગાડીએ અને આપણે પણ તૈયાર થઈ ગયા છીએ, પણ નહીં અમે જે તૈયાર નથી થઈ. તો હાલો આપણે થોડીક એને ઝડપ રાખવી ને પછી આપણે થોડુંક મોડું થાય છે. મેં સાતાનું આપણે ઝટ થઈને ઝટ પાછા આવી આવી. તો હાલો આપણે અંદર જાવી. શું કરે છે?
લેવાય સો રૂપિયા. સિંગતા ફૂલ એક છે.
તો તૈયાર થાય કે નહીં?
હા હો, આપણે તૈયાર થઈ ગયા હોય.
તૈયાર થયેલી જ હોય બધાને પહેલાં.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જઈએ છીએ બારગામ, એટલે તૈયાર થઈ છીએ બધાની પહેલા.
હા, બધાને પહેલાં કા? હા, બધાને પહેલાં તૈયાર થઈને જો એ વાટે ઊભી.
એમ ન જોવે કે પેલા છોકરા તૈયાર કર્યા હોય, નવરાયા હોય, તૈયાર કર્યા હોય, પછી મારો વારો આવે.
હા હા
મારો વારો આવે ને ત્યાં આને કલાક એક થઈ જાય કે કલાકથી તૈયાર થાય.
હા, અને આ જો અમારા મેડમના ફોટા જો, આ તેલની શીશા
રેવાય દો, રેવાય દો,
શું રહેવા દો.
હગાઈ પેલાનો ફોટો છે આ, હગાઈ નો છે. એ બધા કોમેન્ટ કરે ને તો બતાવાય, નકર નો બતાવાય. રેવાય દો.
એવું છે,
હા, બધા કોમેન્ટ કરે ને કે તમારે મેરેજ નો આલ્બમ બતાવો, અને આલ્બમ ફેમિલી તમે જોશો ને તો દાંત કાઢીને બઠ્ઠા પડી જશો, એટલે કોઈ કોમેન્ટ ન કરતા કે આલ્બમ બતાવો એમ.
એવું છે. તો ફોટા તો આમાં દેખાય જ છે વ્લોગમાં, જો ફોટા તો આવે જ છે વ્લોગમાં, ભલે ને એમાં શું વાંધો. જો આ ફોટા.
ઈ વાંધો નહીં, આગળ હાલો, મોડું થાય છે જવાનું.
હા, અને હાલો ફેમિલી, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો.
તો હાલો ફેમિલી, જો આપણે તમને આગળ કીધેલું છે કે આપણે ક્યાં જઈએ છે, તો આપણે ત્યાં જવાનું હતું અને પૂગી ગયા છીએ. અને આ ભાઈ છે અમારા તરુણભાઈ, તરુણભાઈના ઘરે જવાનું હતું. તો કા તરુણભાઈ, તમારે શું કહેવાનું થાય છે?
બસ મજા મજા. અને જુઓ શૈલેષભાઈ આવ્યા છે અમારા ઘરે, ચા પાણી પીને આપણે નિરાંતે અત્યારે બેઠા છીએ.
હા, ચા પાણી પી લીધા અને આપણે બેઠા છીએ. અને એની ચેનલ પણ છે કાજલ તરુણ વ્લોગ, એ પણ અમારે ઘોડે વ્લોગ જ બનાવે છે. આપણે વાડીના છે, કોઈ ઘરના છે, કોઈ બહાર ફરવા ગયા છે, એના બધા વ્લોગ અમારે ઘોડે જ બનાવે છે. તો ફેમિલી તમે પણ એને સપોર્ટ કરજો અને એના વ્લોગ જોજો. આપણે ડિસ્ક્રીન ઉપર આપણે એની ચેનલનું લિંક મૂકી દઈશું, તો તમે પણ એના વ્લોગ જોજો. બીજું કંઈ તમારે કહેવાનું હોય તો કહી દો.
બસ બીજું કાંઈ નહીં, તમે આવ્યા ખૂબ આનંદ થયો.
હા, એમ
અને ચિરાગ ચિરાગને કઈ કહેવાનું છે?
અમારા અમારા આ છે ચિરાગભાઈ.
લાઈક કરો, શેર કરો.
શું ચિરાગભાઈ, તમારે કંઈ કહેવાનું છે? તમે તમે હે
અમારી અમારી ચેનલની નામને વલોગ છે કાજલ તરુણ, એમાં જઈને અમને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
હા હા હા, પણ એ જો અમારી છે ભાઈ ચિરાગભાઈ છે, પણ એ બ્લોગમાં આવે છે ને બ્લોગમાં પણ બહુ સારું સારું બોલે છે. અત્યારે જેમ બોલ્યો એમ કરે એ બ્લોગમાં આવે છે ને ત્યારે એ તો સારું બોલે છે. ક્યારેક ક્યારેક તો બ્લોગ એ તને ઉતારે છે. તો સપોર્ટ તમે ફેમિલી એને પણ કરજો, અમને સપોર્ટ કરો છો એની જોડે એને એને પણ સપોર્ટ કરજો.
ખૂબ ખૂબ આભાર શૈલેષભાઈનો અને તમારા યુટ્યુબ ફેમિલીનો.
હા, બસ આપણો સપોર્ટ તો કરે જ છે. આપણે શું છે, નાના યુટ્યુબર છીએ તો આપણે બીજું તો શું કેવી સપોર્ટ કરવાનું કેવી, અને મોટા યુટ્યુબર હોય તો એ તને એમ કે સપોર્ટ કરજો, સપોર્ટ કરજો.
હા,
તો આપણે નાના યુટ્યુબરને તો આપણે કેવી બસ સપોર્ટ કરજો. આપણે કહેવાની રીતે કહેવાનું જ હોય, બરોબર ને?
આવું.
તો આપણે નાના યુટ્યુબરોને તો શું હોય, જો રે બેઠા સેવી અને ચા પાણી પાયા, નાસ્તો કરાયો અને અહીંયા તરુણભાઈને ને કાજલબેનને મળીને બહુ આનંદ થયો, બહુ મજા આવી. અને આપણે એના ઘરે જો અહીં બેઠા છીએ, એને પણ સરસ મજાનું મોટું જબર ફળિયું છે અને નયન બે જો રમવા માંડ્યા છે ફળિયામાં.
હા હા, એ નહીં એના રોશની અમારે જો આવતા હતી મીડિયા રમવા રમકડા એના અને એના ઓલા ચિરાગભાઈના રમકડા છે એના મીડિયા રમવા કા.
હા
તો જો અમને પણ ખૂબ આનંદ થયો, એ અમારા ઘરે આવ્યા અને અમારી સાથે વિડીયો બનાવ્યો. તો તમે એના વિડીયો જોજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમને ખૂબ આનંદ થયો કે એ અમારા ઘરે અમને મળવા માટે આવ્યા.
હા, તો સપોર્ટ કરતા રહેજો. એમની ચેનલ પણ તમને કીધું છે કાજલ તરુણ વ્લોગ, તો જોજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. નાના યુટ્યુબરને થોડોક થોડોક સપોર્ટ કરો તો એમ કે સારું એમ. કા આપણે બીજું તો શું કેવી,
હા, બીજું તો શું કેવી, નાના યુટ્યુબર સેવી એટલે થોડોક બધાય સપોર્ટ કરજો.
તો ફેમિલી, આપણે જો તરુણભાઈની વાડીએ આવી ગયા છીએ. પડામાં બધી આટો માર્યો, પણ સરસ છે, કપાસ સારો છે, મગફળી સારી છે ને બધું બહુ સારું છે. આપણે વાડી છે ને થોડી એને વાડી છે ને એને તો મસ્તીનું બધું છે. કા તરુણભાઈ?
હા, આવું છે બધું આપણે જે તમે જોયું એના કપા અને સિંગ આવી રીતના આ છે. હજી પાળાને એવું બાંધી લીધું છે અને પાણી વાળવાનું છે આજ લાઇટ આવે એટલે.
હા, તો જો આ છે કપાસ છે એનો, તો જે તમને આ બધું દેખાય તો છે સામે ધાર ધાર સુધી કપાસ છે અને નીચે છે એ બધી સિંગ છે. તો આ બધી સિંગ છે તરુણભાઈની, મસ્તીની સિંગ છે. આ ઝાઝું પડવું છે અને ઝાઝા વાવેતર છે કરેલું. આ છે કારેલી, પાળા જો કારેલી વાવી છે અને આ વાવેલો છે સા મરચીનો સા છે સાળે અને ગુવાર છે. ગુવાર પણ મસ્તીનો આવ્યો છે કે ઉતારવાનું ચાલુ હોય ત્યારે, કારણ કે ઘણી વાર ઉતારી નાખ્યો છે અને અત્યારે છે અને કૂણી કૂણી શીંગું છે, મસ્ત મજાની જોઈને વાડી છે. પવન સકોના બાજુમાં ધારમાં થશે, મસ્ત મજાની વાડી છે. તો કોમેન્ટમાં જરૂરથી કીજો વાડી કેવી તમને લાગી અમારા તરુણભાઈની. તો એ બધા જો ના ઊભા છે અને બધા પાછા આવ્યા હતા અને અમે આગળ વી આવ્યા હતા, તો આગળ આવીને વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો ઉતારવાનો. તો હવે ઘડીક આપણે વાડે માટો મારી લેવી, પછી આપણે જવાનું મોડું થશે, કારણ કે હર્ષિલને તમને ખબર તો છે, હર્ષિલને ઘરે આપણે મૂકીને આવ્યા છીએ. હર્ષિલ ઘરે ના છે એટલે આપણે પછી ઝટ જેમ બને એમ હવે ઝટ આપણે ઘરે જવાની ઉતાવળ રાખી છીએ. અને તરુણભાઈ કાંઈ જવા નથી દેતા, એ એમ કહે છે હવે રોકાઈ જાવ રોકાઈ જાવ, હવે કે વાળો પણ કરીને જાજો એમ કહે છે તરુણભાઈ. બહુ આટલી બધી પછી તાન બહુ ન કરાય, તમને ખબર તો છે આપણે હર્ષિલને ઘરે મૂકીને આવ્યા છીએ.
રોકાવું તો પડે ને હવે. કાંઈ વાંધો નહીં, તો આવજો અને પાછા ફરી મળવા આવજો, બીજું હું.
હા હા, જરૂરથી આવીશું. અને આમાં નૈયાની જો ના શું ટાંકે મીડા કરવા, ટાંકામાં પડવું છે શું આને? હે ટાંકામાં પડવું છે નાવા? હે
ટાંકામાં થોડું પડવાનું હોય, પડે નહીં મારા દુશ્મન, મારે પણ કોઈ દુશ્મન જ નથી.
તે એમ એટલે આમાં કઈ ના તરતા આવડતું હોય તો આમાં શું વાંધો પડે? આમ જો ટાંકો કેવો આખો ભર્યો છે, આશરું નીર પાણી ભર્યું છે, તો એટલે મેં કીધું નાવા હાટું થઈને પડતી હોય એમ.
તરતા તો આવડે જ છે. તો સરસ મજાનો જો અહીંયા તરુણભાઈ ને વાડીએ ટાંકો હતો ને છે મોટો જબ્બર, કા કેવડો મોટો છે,
હા, ટાંકો આમ નાખો ભર્યો છે ટાંકો, આમ જો સરસ મજાનો. અત્યારે તો શું છે પાણી એવો પાછા વરસાદ થઈ ગયો, પાણી બધી.
મજા આવી. ઘરે પણ બહુ આનંદ થયો અને વાડીએ પણ જોયું તો વાડીએ બધું સરસ મજાનો મોલ છે અને આ ટાંકો જોઈને તો ઓર મજા આવી. કા
હા, ટાંકો મોટો જબરદસ્ત છે.
હા,
અને આમાં નયનભાઈ ત્યાં નયન પડવું છે, આમાં ટાંકામાં પડવું છે નાવા? હે નાવા પડવું છે?
નાવા પડવું છે.
ઊંડો વ્યો જા.
ઊંડો એ ઊંડો નથી.
હા, તો અમાન પડે જો તરતા આવડતું હોય તો એમાં જાવ, નકર ન જવાય કા.
હા, એને સિરા ગાયરે જો ભાઈબંધી થઈ ગઈ.
હા, સિરાગને બે. <laughs> તો સારું, હાલો હવે આપણે સાચું કા હર્ષિલને પાછો હર્ષિલને ઘરે.
હા, હવે પછી ઘણા ખોટી થઈ ગયા છે અને હર્ષિલને આપણે ઘરે મેકીને આવ્યા છે એટલે હવે પછી ઘરે વ્યા જઈશું.
તો હાલો ફેમિલી, આપણે તરુણભાઈ લઈ આવ્યા છીએ અને શીભડા વાવેલા છે, ના પાળા લઈ આવ્યા છે અને આપણે જો આવડું મોટું શીભડું તો તોડી દીધું. આવા તો ઘણા શીભડા છે જો. હા, એક છે જો, આયા છે, આવા નકરા શીભડા છે જો, આયા છે. અને આ બધું તરુણભાઈ જો ગોટા છે, નકરા આમાં શીભડા છે જો. તરુણભાઈને શીભડા બહુ મસ્ત છે, કારણ કે આ પાળો એને છે, આખા પાળા હોહરા વાવેલા છે શીભડા. કા તરુણભાઈ?
હા, સીપડા થઈ ગયા છે. તમે બધા આવજો યુટ્યુબ ફેમિલી પણ સીપડા ખાવા માટે.
હા, જો ફેમિલી તમને કીધું છે, તમને તો ખાવાનું કીધું છે કે શીભડા જેને ખાવા હોય એ આવી જાય. તો આમાં તરુણભાઈને શીભડામાં આપણે આટો મારી દીધો અને શીભડા એ કહેશે લેતા જાવ. આપણે તો જે બહુ નથી શીભડા થતા, તમે તો વ્લોગમાં જોતા જ હોય, કારણ કે આપણે જે શીભડા એટલે બધા નથી થતા. તરુણભાઈને એને રલાર વાવી દીધા છે એટલે એને મીડિયા થવા. તો આપણે હવે હાલો બે ત્રણ શીભડા તોડી લેવી અને પછી જવા દેવી ઘરે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તો હાલો ફેમિલી, આપણે વી આવ્યા છીએ તરુણભાઈ ઘરેથી. તો આપણે વી આવ્યા, ઘણી વાર લઈ ગયા આવ્યા આના, અને આપણે આવીને પછી મોટર ચાલુ કરીને પાણી ભર્યું ને એવું બધું કર્યું. અને અમારે આ બાજુ જો હર્ષિલ ને નૈયા ને આમાં કમાભાઈને બધા ગુંદી નીચે બધા કેવા મળ્યા રમવા. હર્ષિલને બિચારાને આ બેહાડી દીધો. હર્ષિલભાઈ, હે હે આ ગુંદી નીચે બેઠો છો? તો સરસ મજાની ગુંદી છે, એની નીચે બેઠો છે. હે દડે રમો છો? ઠેક. અને અમારા કમાભાઈની જો બધા દડે રમે છે, રોશનીની બધા વલકોર છે. તો આ બાજુ જો બધું રમવાનું ચાલુ છે. અને આ બાજુ આપણે આ શું મળે કરવા. તો હાલો આપણે પાણી આપણે ભરી લીધું છે. તો જો પાણીનું બધું આપણે ભરી લીધું, આપણે બધા ઝાડવાની બધું પાઈ દીધું, ત્યારબાદ બધું આ ભરી લીધું. હા, હું તો ગાલ
આ તગારું એક ખાલી રહી ગયું કયો ખરા.
કેમ ખાલી પાણી ભરવાનું
આ હું વાસીદું કરવા લઈ ગઈ હતી.
એવું હતું?
હા, અને કૃપાલના હમણે મને બહુ દાંત આવતા.
કેમ
એ નાના છોકરા ઘોડે કાલાયું મને કરવા હર્ષિલને રમાડતો હતો ને તે જેમ હર્ષિલ કરે ને એમ આપણે કૃપાલ હતન કરે.
ઠીક, એવું છે ને. આપણે જો ટીપણા મસ્તીના ભરી વળ્યા છે, બે આખા ભરી વળ્યા. અને આપણે આ બધો બગીચો આ બધું પાઈ દીધો છે, પતરે વેલિયાને બધું. કે હજી તાણી તો નથી, પણ તોય આપણે આ પાણી બની આ આવ્યું તો હારો પાઈ દીધું, હારો બધી વીવી ગયું પાલર પાણી કે ઉતરી જાય કા.
હા, અને ફેમિલી બધા એમ વિચાર કરતા હશે કે આ જ્યારે હોય ત્યારે બગીચામાં હું લેવા હોય, તો તમને એક વાત કહું, હું લેવા અહીંયા આવું છું રોજ.
શું લેવા
અહીં હાલો દેખાડો ખરા ફેમિલીને. આ શું છે?
આંબલી?
ખાટી આંબલી છે. હજી આપણે કાતરા નથી આવતા એટલે એમ થાય ને ખાટું ખાવાનું મન થાય ને તો આવી અને એક તીરખી કૂણી હરોડીને અને મોઢા મૂકી દેવી એટલે મજા આવે.
હમ
એટલે આપણે રોજ અહીંયા આવી બગીચામાં.
પાઈ દીધું એટલે બધું લીલું લીલું થઈ ગયું નહીં?
તઈ.
તરુણભાઈને ને કાજલબેનને મળ્યા અને અમને બહુ હાંસવા અને બહુ મજા કરી, બહુ આનંદ થયો. અને હવે આપણે હાંજ પડી ગઈ છે તો હવે વહેલા હર રાંધવાનું કામકાજ કરવા માંડવી નહીં કે આ બહારથી આવવાનું જ કઈ
હા હા. બાથી ના ના ક્યાંથી થવાનું?
ક્યાંય જ નથી આવવાનું.
ના ના.
સારું હાલો, આપણે બહારનું ઓછું જ ખાવી છે, ફેમિલીને ખબર જ હશે, નકર તો આપણે ક્યાંક ગયા હોય ને કાંઈક ખાતા હોય એ ન ઉતારવી.
હા.
તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.